દિકરીઓને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવાની બાબતમાં વાલીઓમાં ઉદાસીનતા જોવા મળે છે. દિલ્હીની ઘટના બાદ હવે વાલીઓ દીકરીની સુરક્ષાને લઈને વિચારતા થઈ ગયા છે. પાલનપુરની Hiral vyas કરાટેમાં national કક્ષા સુધી વિજયી બની છે અને યુવતીઓને નવી પ્રેરણા પૂરી પાડી છે. Hiral માને છે કે હાલના સમયમાં સ્વરક્ષણ માટે કરાટેની તાલીમ સર્વશ્રેષ્ઠ ઉપાય છે.
દિલ્હીમાં જે એક થયું, ઘટના બની, જે મહિલા ભોગ બની તેને એને એ માટે કાયદો બદલવાની વાત થાય છે. તો મારું કહેવું એવું છે કે કાયદો બદલે ન બદલે એમ નક્કી, પણ આપણે પોતાની રીતે સક્ષમ થવું એટલે karate શીખી, કરાટેની તાલીમ લેવી અને પોતાની રીતે સક્ષમ થઈ શકો. માટે હું બધી મહિલાઓને કહીશ કે જેટલું બને તેટલું કરાટેમાં ભાગ લેવાનો પ્રયત્ન કરે.
કરાટેથી યુવતીઓ સ્વબચાવ કરી શકે છે, તેમજ તેમનો આત્મવિશ્વાસ મજબૂત બનવાની સાથે તે ખડતલ બને છે અને ગમે તેવી વિકટ પરિસ્થિતિનો સામનો કરી શકે છે. કરાટેના આ ફાયદાને લઈને વાલીઓમાં પણ દીકરીઓને karate શીખવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે.
વાલીઓએ પોતાની દીકરીઓને આ ક્ષેત્રમાં એટલે કે કરાટેમાં મૂકવી જરૂરી છે, કારણ કે અત્યારે પોતાનું સ્વરક્ષણ કરી શકે એ માટેનો એક શિરસ્તો સારામાં સારો છે. અને મારી બેબી એટલું તો ચોક્કસ કહીશ કે પોતાનું સંરક્ષણ કરી શકે એટલી એનામાં આજે આવડત આવી ગઈ છે.
દિલ્હીની ઘટનાએ સાબિત કર્યું છે કે યુવતીઓ તેમજ મહિલાઓ માત્ર અન્ય પર નિર્ભર રહી શકે તેમ નથી. કાયદા પર નિર્ભર રહેવાને બદલે મહિલાઓએ સ્વરક્ષણ માટે જાતે જ સજ્જ બનવું પડશે. એ માટે karate એ સર્વશ્રેષ્ઠ ઉપાય બની રહે તેમ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.